નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3 ગુજરાતી કલશોર પાઠ-2 પોટલાં ટપકે ટપ્પ ભાગ 2. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ 3. અમારી ચેનલને શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. પાઠ-2 પોટલાં ટપકે ટપ્પ વાતચીત. પ્રશ્ન નંબર 1, વાદળાએ એવું શું કર્યું જે તમને સૌથી વધુ ગમ્યું? જવાબ, વાદળા રંગબેરંગી કપડાં પહેરી ફરવા નીકળ્યા તથા ખૂબ હસ્યા, જેથી તેની આંખમાંથી આનંદની ધારાઓ વહેવા લાગી. એ મને સૌથી વધુ ગમ્યું. પ્રશ્ન નંબર 2, વાર્તામાં જે વાક્ય તમને સૌથી વધુ ગમ્યું હોય તેની નીચે લીટી કરો. જવાબ, ધરતી પરના લોકો કહેવા લાગ્યા કે વરસાદ વરસવા માંડ્યો. પ્રશ્ન નંબર 3, તમને વાદળાનું કયા રંગનું કપડું સૌથી વધુ ગમ્યું? જવાબ, મને વાદળાનું લાલ, પીળું, ગુલાબી, જાંબલી બધા રંગનું કપડું ગમ્યું. વાતચીત. પ્રશ્ન નંબર 4, તમે વાદળું હો તો તમે શું શું કરો? જવાબ, હું વાદળું હોઉં તો હું પણ ધરતી પર જુદા જુદા સ્થળે વરસ્યા કરું. પ્રશ્ન નંબર 5, સૂર્ય ઉગે ત્યારે આકાશમાં અને ધરતી પર શું શું થાય? જવાબ, સૂર્ય ઉગે ત્યારે આકાશમાંથી અંધારું દૂર થાય છે અને અજવાળું થાય છે. ધરતી પરના લોકો પોતપોતાના કામ લાગી જાય છે. પ્રશ્ન નંબર 6, વાદળું ક્યારે વરસે તો તમને સૌથી વધુ ગમે? જવાબ, વાદળું મારા ઘરની આસપાસ વરસે તો મને સૌથી વધુ ગમે. પ્રશ્ન નંબર 7, તમે વાદળાને ગડગડાટ સાંભળો ત્યારે તમને આકાશમાં શું થતું હોય તેવું લાગે છે? જવાબ, વાદળાઓ આકાશમાં દડાથી રમતા હોય અને દોડાદોડી કરતા હોય તેવું લાગે છે. પ્રશ્ન નંબર 8, પવન ખૂબ જોરથી ફૂંકાય ત્યારે શું શું ઉડે? જવાબ, પવન ખૂબ જોરથી ફૂંકાય ત્યારે ધૂળની ડમરી ચડે, વૃક્ષોના ખરી ગયેલા પાંદડા, પ્લાસ્ટિકની કોથળીઓ, કાગળ જેવી હલકી વસ્તુઓ ઉડવા લાગે.
સાચું હોય તો સાચું કરો, ખોટું હોય તો ખોટું કરો. પ્રશ્ન નંબર 1, કેટલાક વાદળાને ધરતી પર ફરવા જવાનું મન થયું? ખોટું. પ્રશ્ન નંબર 2, વાદળા રંગબેરંગી કપડાં પહેરીને ફરવા નીકળ્યા? સાચું. પ્રશ્ન નંબર 3, વાદળા એક પહાડની પાછળ જઈને બેઠા? ખોટું. પ્રશ્ન નંબર 4, મોટા વાદળે નાના વાદળાને પોતાની ઓથે લઈ લીધા? સાચું. પ્રશ્ન નંબર 5, વાદળા બડબડાટ હસવા લાગ્યા? ખોટું. એક જ શબ્દમાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર 1, વાદળા ભેગા થઈને કોની પાછળ જઈ બેઠા? શબ્દ, પહાડ જેવા કાળા વાદળાની. પ્રશ્ન નંબર 2, વાદળા કોની ગાડીમાં બેસીને દોડવા લાગ્યા? પવનની. પ્રશ્ન નંબર 3, વાદળાએ દીવો સળગાવ્યો ત્યારે નીચેથી લોકો શું થયું એમ કહેવા લાગ્યા? શબ્દ, સૂર્યોદય. પ્રશ્ન નંબર 4, ધરતી પરના લોકોએ વીજળી ઝબૂકે છે એમ કહ્યું ત્યારે વાદળા શું કરતા હતા? શબ્દ, આંખો ચમકાવતા. પ્રશ્ન નંબર 5, પવને પોતાનું કામ શરૂ કર્યું તેથી ધરતી પર શું આવ્યું? શબ્દ, વાવાઝોડું. નીચેનામાંથી સાચા અર્થવાળા વાક્ય સામે સાચું કરો. પ્રશ્ન નંબર 1, ગુલાબી ઠંડી હતી. ગુલાબી રંગની ચાદર ઓઢીને ઠંડી આવી હતી. મજા પડે એવી ઠંડી હતી કે ખૂબ વધારે ઠંડી હતી? જવાબ, બીજા નંબરે મજા પડે એવી ઠંડી હતી. પ્રશ્ન નંબર 2, સૂર્યોદય થયો. સૂર્યને લોકોની દયા આવતી હશે. સૂર્ય ઉગ્યો હશે. સૂર્ય અને ઉદયનો ઝઘડો હશે. સૂર્ય ઉગ્યો હશે. પ્રશ્ન નંબર 3, વાદળા પવનની ગાડીમાં બેસી દોડવા લાગ્યા. પવનના ધક્કાથી વાદળા ઝડપી હસતા હતા. વાદળા દોડતા હતા. પવનની ગાડી ખૂબ જ ઝડપથી ચાલતી હતી. પવનના ધક્કાથી વાદળા ઝડપથી ખસતા હતા. પહેલા નંબરનું વાક્ય, કુકડો કુકડે કૂક કરતો હતો. બીજા નંબરનું વાક્ય, સવાર થઈ. ત્રીજા નંબરનું વાક્ય, બધા વાદળાએ કપડાં પહેર્યા.
ત્રીજા નંબરનું વાક્ય, બધા વાદળાએ કપડાં પહેર્યા. ચોથા નંબરનું વાક્ય, વાદળા ખૂબ મોટા કાળા વાદળાની પાછળ ભેગા થઈ ગયા. પાંચમા નંબરનું વાક્ય, વાદળા આકાશમાં દોડવા લાગ્યા. છઠ્ઠા નંબરનું વાક્ય, વાદળાની આંખો ચમકવા લાગી. સાતમા નંબરનું વાક્ય, વરસાદ વરસવા માંડ્યો. આવું થાય ત્યારે તમને શું થાય એનો ક્રમ ચોરસમાં લખો. પ્રશ્ન નંબર 1, વાદળાના હાથીએ સૂંઢમાંથી મોટા ફૂંફાડા કર્યા. વરસાદ આવ્યો એવું લાગે. પ્રશ્ન નંબર 2, આકાશમાં મોટી ટ્યુબ લાઇટ ચાલુ થઈ. વીજળી થાય એવું લાગે. પ્રશ્ન નંબર 3, ગુસ્સે થઈ વાદળા ઝઘડ્યા. જવાબ, વાવાઝોડું આવ્યું હોય એવું લાગે. પ્રશ્ન નંબર 4, વાદળાઓએ દિવાળી ઉજવી. જવાબ, વીજળી થાય એવું લાગે. પ્રશ્ન નંબર 5, આખી ધરતી પર ફેલાય એવડો ફુવારો છોડ્યો. જવાબ, વરસાદ આવ્યો એવું લાગે. પ્રશ્ન નંબર 6, એક વિશાળ કાર્યની અગિયાઓએ બરણીમાં મોટિંગ કરી. સૂર્યોદય થયો એવું લાગે. પ્રશ્ન નંબર 7, ઉપર કોઈએ મોટો નળ ચાલુ કર્યો. વરસાદ આવ્યો એવું લાગે. પ્રશ્ન નંબર 8, આકાશની પરીઓએ વાળ ધોળ્યા. જવાબ, વરસાદ આવ્યો એવું લાગે. ચાલો ગાઈએ ગીતડું. પેલા પંખીને જોઈ મને થાય. રીડિંગ ક્રિકેટની રીતે વાદળાની ગમ્મત વાંચો. મોટેથી વાંચો. નાનકડો મેહુલ વરસાદ સાથે વાતો કરે છે. વરસાદ ભાઈ, ઓ વરસાદ ભાઈ, થોડીવાર રમવાનું અટકાવીને મારા વાત સાંભળો ને. કેમ છો તમે? આ બધા કહે છે કે વરસાદ પડે છે તે હે, તમને વાગતું નથી? હું પડું તો તો ખૂબ વાગે. તમે જમીન પર પડો છો ત્યારે સરસ અવાજ આવે છે. તમે તો જાતના જાતના અવાજ કાઢી શકો છો. નળિયા પર પડો ત્યારે જુદો અવાજ, પતરા પર પડો ત્યારે ખનખન જેવો જાણે ઝાંઝરનો અવાજ અને પાણીમાં પડો ત્યારે તો ટપ ટપ. તમને બારીના સળિયા પર ને ઝાડના પાંદડા પર ઝૂલતા મેં જોયા છે. સૂરજ દાદાનું અજવાળું તમારા પર પડે ત્યારે તો તમે મસ્ત સ્મિત કરો છો. અચ્છા, પણ એ તો કહો, તમે ક્યાંથી આવો છો? તમે મને ક્યાં લઈ જશો? જે વાક્ય હોય તેની પાછળ પૂર્ણ વિરામ મૂકો અને ચોરસમાં છે લખો. વાક્ય ને હોય તેની પાછળ ચોરસમાં નથી લખો. ઉદાહરણ: અમને વાર્તા સાંભળવાની મજા પડી. જવાબ છે. પ્રશ્ન નંબર 1, અમે રોજ સાંજે બાગમાં ફરવા શબ્દ. જવાબ નથી. પ્રશ્ન નંબર 2, ઉનાળામાં તો અમને ખૂબ જ ગરમી. જવાબ નથી. પ્રશ્ન નંબર 3, બધા વાદળા પાણી ભરીને આવ્યા. જવાબ છે. પ્રશ્ન નંબર 4, મારે એરોપ્લેનમાં બેસી દિલ્હી જવું છે.